માગશર મહિનાની બીજને બહુચર માતાનો પ્રાગટ્ય દિવસ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે માતાજીના ભક્ત કવિ વલ્લભ ભટ્ટ માતા એવું માનવામાં આવે છે કે માતાજીના ભક્ત કવિ વલ્લભ ભટ્ટ માટે માતાજી પ્રગટ થયા હતા. વલ્લભ ભટ્ટની કસોટી કરવા તેમના જ્ઞાતિબંધુઓએ તેમને જમાડવા માટેની માંગ કરી હતી, જેથી વલ્લભ ભટ્ટ તે માટે તૈયાર થઈને સૌને જમાડવા તૈયાર થઈ ગયા હતા. જો કે જ્ઞાતિબંધુઓએ શિયાળામાં કેરીના રસની માંગ કરી હતી, જેથી મૂંઝવણમાં મુકાયેલા વલ્લભ ભટ્ટે બહુચર માતાની આરાધના કરી હતી અને ભક્તની પ્રાર્થના સ્વીકારી બહુચર માતાએ વલ્લભ ભટ્ટનું રૂપ લઈ તેમના જ્ઞાતિના લોકોને ભર શિયાળે કેરીનો રસ અને રોટલી જમાડી હતી, જેથી માગશર બીજના દિવસને બહુચર માતાના પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ માગશર બીજના દિવસે વેજલપુર ખાતે આવેલા કિન્નર સમાજના અખાડે પ્રમુખ કોકિલા કુંવર, રમીલા કુંવર દ્વારા દર વર્ષે બહુચર માતાજીનો ભવ્ય આનંદનો ગરબો રાખવામાં આવે છે. ગતરોજ પણ તેનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં આસપાસના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉમટી માતાજીના ગરબે ઘૂમી માતાજીની આરાધના કરી હતી. આ સાથે અહીંયા પણ માતાજીના પ્રાગટ્ય દિવસે કેરીના રસ સાથેની પ્રસાદી લઈને ભક્તોએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે નર્મદા પરિક્રમાવાસીઓને પ્રસાદી જમાડી સાલ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
એ જમાનામાં આજથી વર્ષો પૂર્વે મા બહુચરે વલ્લભ ભટ્ટના વારે ચડીને એમની જે સમગ્ર નાત હતી એમને રસ રોટલીનું જમણ આપ્યું હતું. ત્યારથી આજ સુધી માગસર સુદ બીજે જન્મ દિવસે માતાજીના રસ રોટલીનું જમણ એ તો મા બહુચર જ જાણે કે જે બી અન્નકૂટ ભરે એને માં ક્યાંથી ખરેખર રસ મેળવી આપે તો જગતજનની જ જાણે. અને હું બી દર વર્ષે માગસર સુદ બીજના દિવસે મા બહુચરનો જન્મ દિવસ ઉજવું છું અને માતાજીનો અન્નકૂટ ભરું છું અને મારી શક્તિ પ્રમાણે માતાની ભક્તિ કરું છું. જય ભારત, જય હિન્દ, જય માતાજી, જય બહુચર.